જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જાન્યુઆરી મહિનો પૂરો થઈ ગયો છે, ફેબ્રુઆરી શરૂ થઈ ગયો. અત્યારે પૂરા જોરશોરથી પોલીસની તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાતના દરેક જગ્યાએ, દરેક ગ્રાઉન્ડમાં જોશ જોશથી તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, પોલીસનું ફિઝિકલ એકદમ મધ્યમાં આવી ચૂક્યું છે. અડધો વિભાગ પૂરો થઈ ગયો છે અને અડધા વિદ્યાર્થીઓની રનિંગ હજુ બાકી છે. ઘણા વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડમાં ઘણી નાની નાની એવી ભૂલો કરી હોય છે, જેના લીધે બે કે ત્રણ કે પાંચ સેકન્ડ માટે રહી જતા હોય છે, અથવા તો કોઈક એવી નાની નાની ભૂલોના લીધે, એ સામાન્ય ભૂલના લીધે એમનું ફિઝિકલમાં પાસ થતા રહી શકે છે. તો આજે આપણે એના વિશે થોડી ચર્ચા કરીએ. મારું ખુદનું પણ ઓગણત્રીસ તારીખે ફિઝિકલ હતું ખેડા મુકામે. હું પણ ફેલ થયો છું. તો એવી કઈ ભૂલોના લીધે હું ફેલ થયો, કઈ એવી નાની નાની ભૂલો છે જે તમારે બિલકુલ ના કરવી જોઈએ, એના વિશે આપણે આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલી વસ્તુ મિત્રો, તમારું જ્યારે ફિઝિકલ હોય એના એક દિવસ પહેલાં ફરજિયાતપણે તમારે ત્યાં ગ્રાઉન્ડના, મતલબ તમારું જ્યાં ગ્રાઉન્ડ હોય ત્યાં પહોંચી જવાનું. ધારો કે તમારું ગ્રાઉન્ડ ખેડા કે અમદાવાદ હોય તો આગલા દિવસે રાત્રે મોડું ના કરવું, અથવા તો બીજા દિવસે સવારે વહેલા જઈશું એવું ના કરતા મિત્રો. બને ત્યાં સુધી એક દિવસ અગાઉ બપોર સુધીમાં તમારે ફરજિયાતપણે ત્યાં પહોંચી જવાનું રહેશે. આનું કારણ એ છે મિત્રો, જો તમે લેટ જશો તો તમે ત્યાંના જે વાતાવરણ નહીં સમજી શકો. આપણું જે જગ્યાએ આપણે લેટ પહોંચ્યા હોય ને ત્યાં આપણી માનસિક સ્થિતિ, આપણું મન હિલો હિલોળે ચડી જતું હોય છે. માટે તમે એક દિવસ અગાઉ પહોંચો, ત્યાંનું વાતાવરણ જુઓ, તમે ત્યાં ગ્રાઉન્ડ જુઓ અને તમને પૂરેપૂરો ફ્રેશ થવાનો ટાઈમ મળશે, પોતાની જાત જોડે વાત કરવાનો ટાઈમ મળશે. અને આ સમયમાં પોતાની જાતનો સમય આપવો ખૂબ જરૂરી છે મિત્રો. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખજો. બીજું વાત કરું મિત્રો, હમણાં મારા એક ફ્રેન્ડનું ફિઝિકલ હતું. એને સવારે ડાયરેક્ટ જવાનું વિચાર નક્કી કર્યું હતું અને સવારે એનું એક્સિડન્ટ થયું. જો કે એને બહુ વાગ્યું નહોતું, પણ આકસ્મિક એક્સિડન્ટના કારણે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ના શક્યો. તો ક્યારેક આવી પરિસ્થિતિ પણ ઊભી થઈ જતી હોય છે, એટલે આ ભૂલ બિલકુલ નહીં કરવી. જેનું પણ ગ્રાઉન્ડ છે એમને હું વિનંતી કરું છું કે એક દિવસ અગાઉ બપોર સુધીમાં ફરજિયાતપણે ત્યાં પહોંચી જવું અને એકદમ ફ્રેશ રહેવાનું છે. ત્રીજી વસ્તુ મિત્રો, રાત્રે ખૂબ જ હળવો ખોરાક ખાવો. ઘણા મિત્રો રાત્રે જમવામાં ભારે ખોરાક અથવા તો એવું બધું ખાતા હોય છે, તો એ ભૂલ બિલકુલ ના કરતા મિત્રો. આના કારણે સવારે ફ્રેશ થવામાં તકલીફ પડતી હોય છે અને એની અસર સીધી આપણને ગ્રાઉન્ડ ઉપર પડતી હોય છે. એટલા માટે આગલા દિવસે રાત્રે બિલકુલ હળવો ખોરાક ખાવો, બને ત્યાં સુધી ખીચડી અને દૂધ જ ખાવું. બીજી વસ્તુ મિત્રો, બને એટલું વહેલા જમી લેવું, જેથી રાત્રે તમે વહેલા સૂઈ શકો. રાત્રે પણ એ જ કહીશ કે જમીન તરત આપણે વહેલા સૂઈ જઈશું.
કેમ? કેમ કે રાત્રે ત્રણ ત્રણ આજુબાજુ તો આપણે ઉઠવું જ પડશે, એટલે બને એટલું વહેલા સૂઈ જવું. જો મિત્રો કદાચ ટેન્શન હોય, નર્વસનેસ હોય તો ઊંઘ ના પણ આવે તો ચિંતા ના કરવી. આવી પરિસ્થિતિમાં આવું વસ્તુ થવું નોર્મલ છે. તો ઊંઘ ના આવે તો તમે કોઈ સારું મૂવી જોઈ શકો, મિલ્ખા સિંહ, દંગલ, આવા કોઈ મોટિવેશનલ મૂવી પણ એવા સમયે તમે જોઈ શકો, જેથી તમે અંદર પોતાની જાતને મોટિવેટ કરતા રહો. ચોથી વસ્તુ એ છે મિત્રો, સવારે બને એટલું દરેક જણે વહેલા ઉઠી જવાનું છે. ઘણા મિત્રો એવું કરશે, ચાર, સાડા ચાર, પાંચ વાગે ઉઠ્યું અને પછી પાંચ, સાડા પાંચે ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યું. એમાં એવું થશે મિત્રો, તમારો દોડવાની અંદર છેલ્લા રાઉન્ડમાં નંબર આવશે અને છેલ્લા રાઉન્ડમાં નંબર આવવાથી વાતાવરણ લેટ થઈ ગયું છે, લગભગ સાડા છ સાતનો ટાઈમ થઈ જાય અને એકવાર સૂર્ય ઉગી જાય પછી રનિંગમાં તકલીફ પડતી હોય છે મિત્રો. તમે કોઈપણ ગ્રાઉન્ડનો રેશિયો જોઈ લો, જેમ જેમ રાઉન્ડ ટાઈમ લેટ જશે એમ એમ પાસ થવાનો રેશિયો ઘટતો જશે. તો આ ભૂલ બિલકુલ નથી કરવાની. સવારે ત્રણ વાગે ફરજિયાત ઉઠી સાડા ત્રણથી ચારના વચ્ચે ગ્રાઉન્ડ ઉપર ફરજિયાત પહોંચી જવાનું. જેટલા તમે વહેલા પહોંચશો મિત્રો એટલો તમારો વહેલો નંબર આવશે અને જેટલો વહેલો નંબર આવશે એટલો તમને રનિંગમાં પૂરેપૂરો એનો બેનિફિટ મળશે. એક આ વસ્તુ ખાસ યાદ રાખવી. બીજી એક વસ્તુ એ ખાસ યાદ રાખવી મિત્રો, ઘણા લોકો સવારે ભૂખ્યા પેટે એવી રીતે જતા હોય છે, તો હું તમને એક સલાહ આપીશ કે એ પણ ના કરો. સવારે બને તો મોસંબી, નારંગી એવું કંઈક ખાઈને અથવા તો ખજૂરના ત્રણ ચાર દાણા, કંઈ પણ વસ્તુ તમે થોડું હળવું ખાઈ શકો. કેમ કે તમે ગ્રાઉન્ડની અંદર જશો ત્યાંથી જે છેક તમારી રનિંગ શરૂ થશે ત્યાં સુધી લગભગ બે કલાક જેવો સમય લાગતો હોય છે, એટલે એ સમયે થોડો કોઈક આવું હળવો ખોરાક ખાવો ખૂબ જરૂરી છે. તો આ પણ વસ્તુ એક ધ્યાનમાં લેજો. બીજી એક વસ્તુ એ કહેવાની મિત્રો, ઘણા લોકો ગ્રાઉન્ડમાં પહોંચ્યા પછી પાણી ખૂબ જ પી જતા હોય છે અને એના લીધે એમને વારે વારે પ્રેશર આવતું હોય છે અને એની તકલીફ પણ તમને ગ્રાઉન્ડમાં અસર થતી હોય છે. કેમ કે તમારી માનસિક સ્થિતિ બદલાઈ જતી હોય છે અને જેના લીધે તમે પ્રોપર રનિંગ કરી શકતા નથી. તો આ વસ્તુ ખાસ ધ્યાને લેજો કે ગ્રાઉન્ડમાં પહોંચ્યા પછી પાણી બિલકુલ પીવાનું નથી. વધારેમાં વધારે ફક્ત એક જ વાર પાણી પીવાનું છે અને એ પણ ફક્ત એક જ ઘૂંટો, એનાથી વધારે બિલકુલ પાણી પીવાનું નથી. કેમ? હા, એના પહેલાં તમે પી શકો સવારે, પણ ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી માર્યા પછી પાણી બિલકુલ પીવાનું નથી. બીજી એક વસ્તુ એ યાદ રાખશું મિત્રો, જ્યારે આપણે ગ્રાઉન્ડમાં પહોંચી જઈએ ત્યારે કમ્પ્લીટ જ્યારે રનિંગ શરૂ થાય એ વખતે જ્યારે આપણને પચાસ પચાસની ચાર લાઈનો કરાવશે, પહેલાં બે લાઈનો દોડાવું અને પછી બીજી બે લાઈનો દોડાવશે. તો જ્યારે રનિંગ શરૂ થાય ત્યારે ત્યાં એક ડિજિટલ ઘડિયાળ મૂકી હશે, તો એ ડિજિટલ ઘડિયાળની ઉપર જ્યારે પણ આપણું રનિંગ શરૂ થાય, આપણે સેન્સર ઉપર પગ મૂકીએ ત્યારે ફરજિયાતપણે ડિજિટલ ઘડિયાળની અંદર ટાઈમ જોવો ખૂબ જરૂરી છે. એ ટાઈમ જોવાથી તમને ખ્યાલ આવશે મિત્રો કેટલા વાગે તમારી રનિંગ શરૂ થઈ અને કેટલા વાગે તમારો એક રાઉન્ડ પૂરો થયો, જેના લીધે તમને તમારા દરેક રાઉન્ડની એવરેજ આવશે અને એવરેજના લીધે તમે તમારી સ્પીડ વધ કરવી અથવા ઘટ કરવી એ તમે નોંધી શકશો.
આ વાત મને પણ યાદ હતી મિત્રો, પણ હું પણ જ્યારે તે જગ્યાએ પહોંચ્યો ત્યારે થોડી નર્વસનેસની અંદર હું પણ ભૂલી ગયો હતો. તો આ વસ્તુ બિલકુલ ના થવી જોઈએ. જ્યારે પણ આપણે સેન્સર ઉપર પગ મૂકીએ છીએ ત્યારે ઘડિયાળની અંદર ટાઈમ જોવો ફરજિયાત છે અને દરેકે ફરજિયાત ટાઈમ જોવો, દરેકે પોતાના દરેક રાઉન્ડની એવરેજ કાઢતા રહેવું અને એ પ્રમાણે આપણી સ્પીડને વધઘટ કરતા રહેવાનું છે. બીજી વસ્તુ મિત્રો, જ્યારે રનિંગ શરૂ થાય ત્યારે ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે મારે રબરની જરૂર નથી, હું તો મોઢે રાઉન્ડ ગણીશ. તો આ ભૂલ બિલકુલ ના કરવી મિત્રો. મેં મારું ઓગણત્રીસ તારીખે ગ્રાઉન્ડ હતું, અમે બસો જણ દોડ્યા હતા. એમાં એક મિત્ર એવો હતો મિત્રો જેને બાવીસ મિનિટની અંદર બાર રાઉન્ડ પૂરા કર્યા હતા અને છેલ્લો રાઉન્ડ એનો મારવાનો રહી ગયો હતો. એને એવું હતું કે મારા તેર રાઉન્ડ પૂરા થઈ ગયા, પણ એક રાઉન્ડ ભૂલી ગયો હતો. એના જોડે ત્રણ મિનિટ હતી અને ફક્ત એક જ રાઉન્ડ બાકી હતો. જો એને રબર વાપર્યા હોત તો એ રાઉન્ડ ના ભૂલત. એટલે આ વસ્તુ પણ ખાસ ધ્યાન રાખવી, રબર ફરજિયાત લેવા. ત્યાં મળતા જ હોય છે ગ્રાઉન્ડ પર, આપણે ઘરેથી લઈ જવાના નથી, તો આપણે હાથ ઉપર પહેરવામાં કંઈ વાંધો નથી. બીજી વસ્તુ, રબરની અંદર પણ એક વસ્તુ ધ્યાન રાખવાની. ઘણા લોકો જ્યારે અહીંથી ગ્રાઉન્ડ શરૂ થાય એટલે પહેલાં જ જ્યારે સેન્સર પર પગ મૂકું ત્યારે જ પહેલું રબર ફેંકી દેતા હોય. તો આ ભૂલ ના કરવાની મિત્રો. જ્યારે રાઉન્ડ પૂરું થાય અને પહેલું રાઉન્ડ પૂરું થાય ત્યારે પહેલું રબર ફેંકવાનું છે. તો આ પણ ક્યારે રબર ફેંકવું એ પણ એકવાર થોડું સમજી લેવું. બીજી વસ્તુ એ કહીશ મિત્રો, ઘણા લોકોને એવું હોય છે કે આપણે પાછળથી ખેંચીશું, શરૂઆતમાં એકદમ ધીમું ધીમું રનિંગ કરશી અને એમને એવું હોય કે હું પાછળથી ખેંચી લઈશ. તો આ ભૂલ બિલકુલ ના કરતા મિત્રો. પાછળથી ક્યારેય પણ તમારી સ્પીડ વધશે નહીં. તમને એવું લાગશે કે હું પાછળથી ખેંચીશ, પણ પાછળથી તમારી એનર્જી લો થઈ ગઈ હશે એટલે ખેંચી શકાશે નહીં. એટલે પહેલો રાઉન્ડ તમે નોર્મલી મારી શકો, બાકી ધીમે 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 સ્પીડ ઇમ્પ્રૂવ કરતું રહેવાનું છે. બને એટલી સ્પીડ તમારે ઇમ્પ્રૂવ થવી જ જોઈએ. દરેક રાઉન્ડમાં ધીમે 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 સ્પીડ ઇમ્પ્રુવમેન્ટ લાવવાની છે. બીજી એક વસ્તુ એ યાદ રાખવાની મિત્રો કે રાઉન્ડની અંદર દરેક રાઉન્ડમાં ફરજિયાતપણે ઓવરટેક મારતા રહેવાનું છે. બને એટલા સૌથી વધુ ઓવરટેક મારવાના છે, તો જ તમારી સ્પીડ ડેવલપ થશે અને તો જ તમે ગ્રાઉન્ડ પાસ કરી શકશો. જો તમે પાછળથી ઢીલા પડશો, હા સ્વાભાવિક છે, નવમા દસમા રાઉન્ડે તમે થોડા ઢીલા પડી શકો, એકાદ રાઉન્ડનો વચ્ચે રેસ્ટ લઈ શકો, પણ તરત પાછળના ત્રણ ચાર રાઉન્ડ એકદમ બૂસ્ટ થઈને ફરજિયાત મારવાના છે. બીજી વસ્તુ એક મિત્રો, જ્યારે અહીંથી રાઉન્ડ પૂરું થાય અને અહીંથી રાઉન્ડ આમ પૂરું કરવાનું આવે ત્યારે નવ્વાણું ટકા પબ્લિક જ્યારે અહીંયા સેન્સર મૂકેલું હોય, આપણું સેન્સરથી થોડું દૂર હોય એટલે ઢીલી પડતી હોય છે, એમને એવું લાગે કે અહીંયા રાઉન્ડ પૂરો થયો. તો આ ભૂલ બિલકુલ નથી કરવાની મિત્રો. જ્યાં સુધી તમારો પગ સેન્સર ઉપર ના પડે ત્યાં સુધી તમારો રાઉન્ડ પૂરો થયો નથી, માટે સેન્સર ઉપર પગ પડે પછી જ તમારે બંધ થવાનું છે. આ ભૂલ મેં નવ્વાણું ટકા વિદ્યાર્થીમાં જોઈ છે. છેલ્લા રાઉન્ડમાં જ્યારે એકદમ નજીક પહોંચવા આવે, અહીંથી સામે દેખાતું હોય એટલે એમને એવું લાગે કે મારો તેરમો રાઉન્ડ પૂરો થઈ ગયો. ના મિત્રો, જ્યાં સુધી સેન્સર પર પગ ના પડે ત્યાં સુધી બિલકુલ ઢીલું નથી પડવાનું. છેલ્લે એકદમ પૂરેપૂરા જોશથી, પૂરે તાકાતથી છેલ્લો રાઉન્ડ મારવાનો છે. બીજી એક વસ્તુ મિત્રો, એ જ કહીશ કે આટલી બાબતોનું ધ્યાન રાખજો. બાકી મેં ઘણા વિદ્યાર્થીને જોયા જે પાંચ સેકન્ડ, ત્રણ સેકન્ડ આવી સેકન્ડો માટે પણ ફેલ થતા હોય છે અને પછી બહુ મોટો અફસોસ થતો હોય છે મિત્રો. એટલે છેલ્લા રાઉન્ડમાં તો બને એટલી સ્પીડ બૂસ્ટ કરવાની છે અને બહુ ધ્યાન રાખવાની જરૂર છે મિત્રો. બાકી બહુ ટેન્શન ના લેતા. પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર એ બહુ નોર્મલ વસ્તુ છે, થઈ જ જશે. જો તમારી મહેનત યોગ્ય હશે અને યોગ્ય આયોજનથી મહેનત હશે તો ફાઇનલી થઈ જશે. મેં એવા ઘણા વિદ્યાર્થી જોયા જેમના ઘરે સત્યાવીસ, સાડા સત્યાવીસ મિનિટ થતી હોય તો પણ એમને પચીસ મિનિટની અંદર ગ્રાઉન્ડ પૂરું કરેલું જ છે. એટલે કોઈ વધારાનું ટેન્શન લેતા નહીં, કોઈ પણ પ્રકારના નર્વસનેસ ના લેતા. યોગ્ય આયોજનબદ્ધ રાઉન્ડ મારશો, ધીમે ધીમે સ્પીડ ડેવલપ કરતા રહેજો. સ્પીડ ઢીલી ના પડે એનું ખાસ ધ્યાન રાખજો. બને એટલી સ્પીડ વધારવાની છે, બને એટલા વધુ ઓવરટેક મારવાના છે, તો આરામથી તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જશે. છઠ્ઠા સાતમા રાઉન્ડે તમને થાક લાગશે, છોડી દેવાનું મન થશે, આવા ઘણા વિચારો આવશે. પણ આવા સમયે તમારે તમારા માતા પિતાને યાદ કરવાના છે, તમારું પોતાનું સપનું યાદ કરવાનું છે. તમને એ સમયે ફક્ત ખાખી જ દેખાવી જોઈએ અને આવું સપનું તમારા માતા પિતાને યાદ કરશો એટલે ઓટોમેટિક તમને અંદરથી એક એનર્જી મળશે અને જેના લીધે આરામથી તમે પૂરું કરી જશો. જે પણ મિત્રોને રનિંગ બાકી છે એમને બેસ્ટ ઓફ લક.